બાગેશ્વર ધામના Dhirendra Shastriની આજે આપણે વાત કરી છે, જેઓ ફરીથી વિવાદમાં ઘેરાયા છે, કારણ કે હવે તેમને ઠેકો લીધો છે હિન્દુ રાષ્ટ્ર બનાવવાનો. શું હતા શબ્દો? એમાં એમણે રામ, કબીર અને મીરાબાઈને પણ સાંકળી લીધા. સુભાષચંદ્ર બોઝની જયંતિ પણ ઉજવી લીધી, પરંતુ ખબર નથી તેઓ કેટલી ચોપડી ભણ્યા હશે અને કેટલા રામ, મીરા અને કબીરને જાણ્યા હશે. વાત કરીએ આપણે વિડીયોમાં Dhirendra Shastriના વિવાદની. નમસ્કાર, હું છું તુષાર બસિયા, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ મધ્યપ્રદેશના બાગેશ્વર ધામના મહંત dhirendra shastri વિવાદોથી ઘેરાયા છે. ચમત્કારથી વિવાદમાં ઘેરાયેલા બાબા Dhirendra Shastriને સૌપ્રથમ ચેલેન્જ કરી અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિએ. અંધશ્રદ્ધાની વાત હોય અને શ્રદ્ધાની વાત હોય તો વચ્ચે એક પાતળી ભેદરેખા હોય છે, પરંતુ આ પાતળી ભેદરેખા આપણે ક્યારે લાંઘી જઈએ છીએ તેનો આપણને ખ્યાલ નથી રહેતો. આ જ સવાલ ઉઠાવ્યો અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિએ અને બાબાના ચમત્કારને પડકાર્યા, પરંતુ આ બાબા હતા કે માનવા તૈયાર નથી અને તેમને આ ચેલેન્જને સ્વીકારી. ચેલેન્જને સ્વીકારતા તેમણે પત્રકારોની હાજરીમાં કેટલાક જાદુ બતાવ્યા અને આ જાદુ બતાવ્યા બાદ તેમણે પોતાની આ સિદ્ધિઓ ગણાવવાની શરૂ કરી મીડિયા સમક્ષ. આ સિદ્ધિઓના કારણે તેઓ વિખ્યાત થવા લાગ્યા, કારણ કે લોકો જાણી નથી શકતા કે આ કઈ પ્રકારની વિદ્યા છે કે તંત્ર છે. એવો આ ઈશ્વરનો ચમત્કાર બતાવે છે, ઈશ્વરની કૃપા બતાવે છે અને dhirendra shastri પોતે ઈશ્વર સાથે વાત કરતા હોય એ રીતે વાત કરતા હોવાનો પણ દાવો કરે છે. આ તમામ વિવાદો બાદ આજે તેમણે ફરીથી એક વિવાદિત નિવેદન આપ્યું, જેમાં તેમને હિન્દુ રાષ્ટ્રની વાત કરી. આ વાત આપણા માટે જરૂરી એટલા માટે બની જાય છે કારણ કે Dhirendra Shastriને આપણે આટલું મહત્વ આપવું જરૂરી નથી. મીડિયા આ બાબતને જે મહત્વ આપે છે એ બેફિજુલું છે અને આ મીડિયા પર વધતો બોજ છે, કારણ કે નાગરિકો પર વિપરીત અસર થાય. પરંતુ આ વાત અમે તમારા સમક્ષ એટલા માટે રજૂ કરવા માંગીએ છીએ કારણ કે Dhirendra Shastriએ મીરા, રામ અને કબીરને પણ યાદ કર્યા અને જન્મ જયંતિ સુભાષચંદ્ર બોઝની હતી ત્યારે તેમણે નેતાજી સુભાષચંદ્ર બોઝને પણ પોતાના વક્તવ્યમાં સાંકળી લઈ અને બક્ષ્યા નથી. નેતાજી સુભાષચંદ્ર બોઝ કે એક એવું વ્યક્તિત્વ કે જેમણે દેશને આઝાદ કરવા માટે ખબર નહીં પરદેશના કેટલા દેશોમાં પ્રવાસ કર્યો, આઝાદ હિન્દ ફૌજની રચના કરી, કારણ કે માતૃભૂમિને આઝાદ કરાવી હતી. સુભાષચંદ્ર બોઝના મનમાં પણ આવો વિચાર નહીં આવ્યો હોય અને મનમાં તેમને ખ્યાલ પણ નહીં આવ્યો હોય કે આવા બાબાઓ પેદા થશે જે મારા નામનો ઉપયોગ કરશે, મારા સૂત્રોને સાંકળી અને એક નવું સૂત્ર લાવશે જે દેશને જોડવાનું અને દેશને આઝાદ કરવાનું નહીં, પરંતુ દેશને તોડવા માટે, લોકોને ઉકસાવવા માટે અને ધર્મ માટે કામ કરશે. સુભાષચંદ્ર બોઝનો એક નારો હતો, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. આઝાદીના લડવૈયા હતા સુભાષચંદ્ર બોઝ. તેમનો આ નારો હતો પોતાની માતૃભૂમિને આઝાદ કરાવવા માટે.
Dhirendra શાસ્ત્રીની રાયપુરમાં ચાલી રહેલી સભામાં dhirendra shastri Subhashchandra બોઝના જન્મદિવસ નિમિત્તે, જયંતિ નિમિત્તે એવું બોલે છે કે સુભાષ બાબુનો એક નારો હતો, તુમ મુજે ખૂન દો. બાદના શબ્દો બોલતા કદાચ તેઓ ખચકાયા હશે, કારણ કે તેઓ બોલ્યા નહીં. બાદમાં તેમણે કહ્યું, ત્યારે હું એક નવો નારો આપું છું કે તમે મને સમર્થન કરો, મને સપોર્ટ કરો, હું તમને હિન્દુ રાષ્ટ્ર અપાવીશ. હિન્દુ રાષ્ટ્રનો મુદ્દો છેડી તેઓ પણ રાજકીય નેતાઓની જેમ જાણે છે કે લોકો સુધી કેવી રીતે પહોંચાય. જર્નાલિઝમ અને માસ કમ્યુનિકેશનના વિદ્યાર્થીઓ આ બાબતને સારી રીતે જાણતા હોય છે કે કઈ પ્રકારે લોકોને પોતાના આભામંડળમાં અને પોતાની વાત વધુ સારી રીતે મોકલી પોતાની વાતોમાં લઈ લેવા માટે પ્રયાસો થતા હોય છે. આ જ પ્રયાસ Dhirendra શાસ્ત્રીનો થયો હોય તેવું અમને જણાય છે. ત્યારે રેડિયો રવાન્ડાની વાત આવે તો આપણે યાદ કરવી જોઈએ, કારણ કે રવાન્ડામાં લાખો લોકો મૃત્યુને ભેટ્યા હતા માત્ર એક રેડિયોના કારણે. અને આ રેડિયો પરથી જે હુતુ અને તુત્સી વચ્ચે એક ઊંડી ખાઈ પેદા કરવામાં આવી તેના કારણે કતલેઆમ થયો હતો. ખબર નહીં dhirendra shastri પણ આવું કરવા માંગે છે કે નહીં, પરંતુ તેમની વાતો અને તેમનું આ નિવેદન તો ક્યાંક ને ક્યાંક દેશને તોડતું હોય તેવું જણાય છે. તેમના આ નિવેદનનો એક અંશ સાંભળો, પછી આપણે વાત કરીએ Dhirendra શાસ્ત્રીના સંપૂર્ણ નિવેદન પર. મેં સાંભળ્યું એ પ્રકારે dhirendra shastri પોતાને દેશમાં અને સનાતનીઓના ઠેકેદાર જણાવે છે અને કહે છે કે સનાતન ધર્મના લોકો હવે તમે ચૂપ રહેશો નહીં, તમારે બોલવાનું છે, તમારે જાગવાનું છે. આ પ્રકારનું તેમનું નિવેદન છે. હિન્દુ રાષ્ટ્ર માટે તેઓ કામ કરશે, બસ તમે મને સમર્થન કરો. પરંતુ તેઓએ આ વાતમાં એક એવી પણ વાત કહી દીધી કે મને દેશના તમામ સંતો મહંતો સમર્થન કરે છે, માટે હું સૌભાગ્યશાળી છું. પરંતુ ક્યાંક ધીરેન્દ્ર dhirendra shastri ભૂલી રહ્યા છે કે તેમને જ્યોતિર્મઠના શંકરાચાર્ય, કે જેઓ સનાતન ધર્મના વડા છે, આ શંકરાચાર્યએ ચેલેન્જ કરી હતી કે અમારા જ્યોતિર્મઠને બચાવવા માટે ચમત્કાર બતાવો તો માનીએ, અમે તમને ફૂલડે વધાવીએ. પરંતુ હજુ સુધી dhirendra shastri આ મામલે નથી બોલ્યા. મતલબ સીધો છે, દેશના દરેક સંતો મહંતો તેમને સમર્થન નથી કરતા. સાથે તેમણે રામ, કબીર અને તુલસીદાસને યાદ કર્યા, તો આપણે એ વાતને પણ યાદ કરવી જોઈએ કે ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ હતા. કબીરની વાત કરીએ તો હિન્દુ મુસ્લિમ એકતામાં તેઓ અગ્રેસર દેખાય છે, કારણ કે તેમની વાતોમાં ક્યાંય તમને ધર્મ નથી દેખાતો કે નથી મીરાની વાતમાં તમને ધર્મ. મીરા તો ત્યાં સુધી આગળ વધ્યા હતા કે તેમાં જાતિ ભેદ તો ઠીક, પણ લિંગ ભેદ પણ દેખાતો ન હતો. એ પ્રકારે તેમના સંતવાણીઓ આપણે સાંભળીએ છીએ, તેમના વાતો અને તેમના લોકવાયકાઓ આપણા સુધી પહોંચતા રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કબીર અને મીરાબાઈ પણ જો આજે કદાચ આ ઘટનાને જોતા હશે તો તેઓ પણ વિચારતા હશે કે ઈશ્વર આ કેવી દુનિયા તે બનાવી છે કે અમને પણ આ પ્રકારનો ખ્યાલ ન હતો. Dhirendra Shastri જો પોતાના જ્ઞાનની અને ભવિષ્યવાણીની વાતો કરતા હોય તો તેમણે દેશ માટે કામ કરવું જોઈએ, દેશના ઉદ્ધાર માટે કામ કરવું જોઈએ તેવું અમે અગાઉ કહ્યું અને ઘણા લોકો આવું કહે છે. સાથે તેઓ ગરીબી દૂર કરવાના યંત્ર વેચવાનો જે ધંધો કરે છે, આ ધંધા માટે તેમણે ધંધાને વિકરાળ બનાવવો જોઈએ, વિશાળ બનાવવો જોઈએ, સરકાર પાસે મદદ માંગવી જોઈએ, કારણ કે દેશના દરેક નાગરિકને જરૂર છે નાણાંની, આર્થિક જરૂરિયાતો પૂરી કરવા માટે પૈસાની. તો શા માટે સરકાર સાથે તેમને એમઓયુ કરી અને આ યંત્રો ના આપવા જોઈએ એ પણ વિચારવાની વાત છે. સાથે જ Dhirendra Shastri આ જે ધંધો ચલાવી રહ્યા છે આને ખરેખર ધંધો કહેવાય. આપણે ઘણા બાબાઓ અને ઘણા આવા સાધુઓને જોયા છે જેની પાછળ લાખોની ભીડ હતી, જેને અધિકારીઓ અને ગૃહમંત્રીઓ નમસ્કાર કરતા હતા, નતમસ્તક બની પગે લાગતા હતા, જેઓ હવે જેલની હવા ખાઈ રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ પ્રકારના દેશને તોડતા અને દેશમાં વર્ગ વિગ્રહ પેદા કરે તેવી સ્થિતિનું નિર્માણ કરતા Dhirendra Shastri વિરુદ્ધ સરકાર કાર્યવાહી કરે છે કે સરકાર બસ મજા લેશે. સરકારને મજા આવે તેની પાછળનું કારણ છે રાજકારણ, કારણ કે રાજકીય નેતાઓને જ્યારે આ પ્રકારના મુદ્દાઓ અને બાવાઓ મળી જાય છે ત્યારે રાજકારણ કરવા માટે ખૂબ સરળતા મળતી હોય છે, કારણ કે નેતાઓ પોતાના મોઢેથી એકતાની, કોમી એખલાસની વાતો કરતા હોય છે, ત્યારે કોઈ એવો માણસ મળી જાય કે જે તોડવાની અને એકબીજાને ડરાવવાની વાત કરે તો મજા જ આવવાની છે. આ સામાન્ય વિચાર છે જે Dhirendra Shastri એ રોપેલો છે તેવું આપણને લાગે છે, પરંતુ આ ઘણા વર્ષોની પ્રક્રિયા છે જેના કારણે લોકોને ઉકસાવવા માટે હિન્દુ, હિન્દુ રાષ્ટ્ર અને ધર્મના નામનો ભય બતાવી એકબીજાથી દૂર કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. મતલબ આ Dhirendra Shastriની પેદાશ નથી હિન્દુ રાષ્ટ્રનો મુદ્દો કે હિન્દુનો મુદ્દો. આ પેદાશ જેમની છે એમણે આ દેશને શું કર્યું છે, શું આપ્યું છે અને શું લૂંટ્યું છે તે જોવું જરૂરી છે, કારણ કે દેશની સ્થિતિ ખતરનાક થતા વાર ન લાગે જ્યારે તમારી પાછળ લાખો લોકો હોય અને તમે આ પ્રકારના વક્તવ્ય આપતા હોય. જવાબદારી પણ વસ્તુ હોય છે, સંતો મહંતો જવાબદાર હોય છે, પરંતુ આવા બાબા જે મેદાનમાં પડતા હોય છે તે અન્ય સંતોને અને અન્ય સંન્યાસીઓને પણ લજાવે છે તેવી સ્થિતિ પેદા કરે છે. આ પ્રકારના અહેવાલો અને સમાચાર તમારા સુધી પહોંચતા રહે માટે Navajivan Newsની આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.